ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આ પાઉજા ધાણા,
દસનો કિલો, દસનો કિલો.
જેનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો છે.
નહીં કહેવાનો, દસનો દેવાનો.
એક નંબર લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ?
પચાસની કિલો.
પચાસ રૂપિયા કિલો. કયું ગામ ભાઈ તમારું?
પીપરિયા.
પેપરિયાની આ લીલી ડુંગળી છે જે પચાસ રૂપિયાનો કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
તુલસી જંજવડિયા.
હમ તુલસીભાઈ નામ છે, જે લીલી ડુંગળી લઈને આવે છે.
તુલસી જંજવડિયા.
આ પાલક છે. શું ભાવ વેચો ભાઈ? જે એક રૂપિયાનું એક પૂરિયું વેચાય છે પાલક. શું નામ ભાઈ તમારું?
મોહિત. મોહિત.
મોહિતભાઈ નામ છે. કયું ગામ?
મોટી મોલડી.
મોટી મોલડીથી મોહિતભાઈ આવે છે પાલક લઈને, જે એક રૂપિયાનું પૂરિયું વેચે છે. આ તાંજરીયો છે બાપા, હું ભાવ વેચો? પાંચ રૂપિયાનું એક પૂરિયું તાંજરીયો વેચે છે. કયું ગામ બાપા તમારું? બેડીથી આવે છે તાંજરીયો લઈને. શું નામ તમારું? કેશુભાઈ નામ છે, જે તાંજરીયો વેચવા આવે છે.
મજા ન આવે. આપણે શું ભાવ છે આજનો ધાણાનો?
ધાણા ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
આ બધા પચીસ ના વેચે છે.
મુરા ત્રીસ રૂપિયા પાથરો વેચાય છે.
ત્રીસ રૂપિયામાં લાવેદા મુજબ.
આ લાલ ભાજી છે, જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. આ દેશી ધાણા ભાવ વેચો? આ દેશી ધાણા છે જે
દેશી ધાણા ને દેશી કેળું.
ત્રીસ રૂપિયાનો કિલો વેચે છે.
ત્રીસ રૂપિયા લગાડવામાં કોઈ માં.
આજે રવિવાર છે, જેથી કરીને માલ ઓછો આવ્યો છે. આ મેથી છે.
નવ નવ દસ રૂપિયા,
શું ભાવ વેચો ભાઈ?
નવ દસ રૂપિયા.
નવ થી દસ રૂપિયા. કયું ગામ ભાઈ તમારું?
મોટે મોલ.
મોટી મોલડી. શું નામ?
સવજીભાઈ, સવજીભાઈ.
સવજીભાઈ ખેડૂતનું નામ છે, જે મેથી લઈને આવે છે મોટી મોલડીથી. નવ થી દસ રૂપિયા પૂરીયું વેચે છે. આ એક બીજા પ્રકારની જે ભાજી છે, જે પાંચ થી સાત રૂપિયા પૂરીયું વેચાય છે. આ ફુદીનો છે. શું ભાવ વેચો ભાઈ ફુદીનો?
પાંચ.
ફુદીનો પાંચ રૂપિયા વેચે. કયું ગામ ભાઈ તમારું?
ગામ ધમલપુર.
ધમલ પર. શું નામ છે ખેડૂતનું?
જીતુભાઈ.
જીતુભાઈ ખેડૂતનું નામ છે, જે ફુદીનો લઈને આવે છે. પાંચ રૂપિયા પૂરીઓ વેચે છે. હું ભાઈ મોબાઈલ નંબર તમારા?
એકાણું જીરો અડસઠ સોળ આઠ પંદર.
એકાણું જીરો અડસઠ સોળ આઠ પંદર.
આઠ પંદર.
ઓકે, હાલ.
આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે.
વીસ રૂપિયા.
આ છૂટા બીટ છે. શું ભાવ વેચો ભાઈ?
વીસ રૂપિયા, પચીસ રૂપિયા.
વીસ થી પચીસ ના કિલો વેચે છે.
વાહ વાહ. અહીંયા ડુંગળી અમારી એસી રૂપિયા ભાવની છે, ધાણા ચાલીસ રૂપિયા.
આ ડુંગળી.
રોજ રોજ નાખો અમારો.
બોલો,
એસી રૂપિયા ભાવ છે ડુંગળી.
શું નામ તમારું?
અમારું નામ દેવાભાઈ, ગામ બેડી.
કયું ગામ? બેડી ગામથી ખેડૂત આવે છે માલ વેચવા. દેવાભાઈ નામ છે. આ એક નંબર મેથી. શું ભાવ છે?
દસ થી પંદર રૂપિયા.
દસ થી પંદર રૂપિયા. શું નામ?
બાવકુભાઈ,
બાવકુભાઈ. કયું ગામ?
કાબરણ.
કાબરણથી ખેડૂત છે, જે દસ થી પંદર રૂપિયા મેથી વેચે છે.
પાલક બે રૂપિયા.